નમસ્કાર. હું ખૂબ ઈચ્છું છું કે અવાજમાં સેન્સેશન ન આવે, જોરથી ન બોલીએ, એટલું સંવેદનાઓ જળવાયેલી રહે અને છતાં પણ એ પ્રકારનું વાતાવરણ ન સર્જાય જે આપણને આવનારો ખતરો છે ખતરો છે એવું ન બતાવે. પણ જો સીઝ ફાયર લાગુ કર્યાના ત્રણ કલાકમાં પાકિસ્તાન સીઝ ફાયરનું વાયોલેશન કરે છે. આપણે આ જ્યારે તમે જોઈ રહ્યા હશો ત્યારે જમ્મુ કાશ્મીરમાં અનેક જગ્યાએ બ્લાસ્ટ થઈ રહ્યા છે, ડ્રોનથી અટેક થઈ રહ્યો છે, કચ્છના હરામી નાળાથી લઈને કાશ્મીર સુધી. તો આ સ્થિતિમાં અજય ઉમટ સર, મને એ સમજવું છે કે આપણે ચેસ રમી રહ્યા હોઈએ, શતરંજનો ખેલ આપણા હાથમાં હોય, હાથી, ઘોડા, પ્યાદા બધાને વાપરી દીધા હોય, મેટ કરવાનો સમય આવે તો કોણ ડ્રો કરે અને શું કામ કરે? અને એ પણ એ વખતે જ્યારે ખબર છે કે સામે દુશ્મન પાકિસ્તાન છે.
પાકિસ્તાન સહેજ પણ વિશ્વાસલાયક દેશ નથી એ પાકિસ્તાને આજે વિશ્વના ચોકામાં પુરવાર કર્યું છે. તમે જુઓ કે છેલ્લા અડતાલીસ કલાકથી અમેરિકી વાઇસ પ્રેસિડેન્ટ જેડી વાન્સ અને અમેરિકન ડિફેન્સ સેક્રેટરી સાથે વાત કરતા હતા અને અમેરિકી રાષ્ટ્રપ્રમુખ કે જે જગતના સૌથી તાકાતવર વ્યક્તિ કહેવાય છે એના થ્રુ એમને આ જાહેરાત કરાવડાવી અને એનો અર્થ એ કે એ જાહેરાત કર્યાના ત્રણ કલાક પછી ભારત સરકારે એના વિદેશ મંત્રાલય દ્વારા એની સ્વીકૃતિ આપી, આપના ડિફેન્સ ડિપાર્ટમેન્ટે સૂચના આપી દીધી લશ્કરમાં ત્રણે ત્રણ વિંગને અને કહેવામાં આવ્યું કે ભાઈ હવાઈ અથવા તો નૌકાદળ અથવા તો સેના કે અર્ધલશ્કરી બળો અથવા તો કોઈ પણ સાયબર કે ટેકનોલોજીકલ, ટૂંકમાં આપણે કમ્પ્લીટ ડેફિનેશન સાથે કહ્યું કે ભાઈ કશું જ વાયોલેશન નથી કરવાનું.
હમ.
ને પાકિસ્તાનના પણ ડિફેન્સ મિનિસ્ટરથી માંડીને ત્યાંના પણ લશ્કરી પ્રવક્તાએ કહી દીધું કે સીઝફાયર થઈ ગયું છે. એમને એ પણ કહ્યું કે ભાઈ અમારા જે મિલિટરી ઓપરેશન હેડ છે એને ભારતના કાઉન્ટર પાર્ટ સાથે વાત કરી અને ત્રણ કલાક પછી જો આ થતું હોય તો એનો અર્થ એ કે પાકિસ્તાનનું લશ્કર એના આર્મીના જે હેડક્વાર્ટરના જે લોકો છે અથવા તો લશ્કરી વડા છે કાં તો એના કંટ્રોલમાં નથી અથવા તો પાકિસ્તાનના ચાવવાના અને બતાવવાના જુદા છે.
હમ હમ. હમ.
કારણ કે બીજા કોઈની વાત પર તમે યકીન કરો કે ન કરો, અત્યારે જમ્મુ કાશ્મીરના ચીફ મિનિસ્ટર ઓમર અબ્દુલ્લાએ કીધું છે અને એને ટ્વીટ કરીને કીધું છે, એટલે it is on record.
હમ. Hmm.
Devanshi, હું કે તમે માત્ર સોર્સ પર વાત નથી કરી રહ્યા અત્યારે.
Exactly.
આપણે આ વિડીયો બનાવતી વખતે કે રેકોર્ડિંગ કરતી વખતે પણ પાંચ દસ મિનિટ અત્યારે ડ્યુ ડિલિજન્સ કરીને કર્યું. અને અત્યારે હું જોઈ રહ્યો છું કે જમ્મુ કાશ્મીરમાં ઉધમપુર, અખનૂર, શ્રીનગર પર શ્રીનગરમાં સાત થી આઠ જગ્યાએ હુમલાના અહેવાલો આવે છે અને જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી, ચૂંટાયેલા મુખ્યમંત્રી જે છે એ પોતે ટ્વીટ કરીને કહી રહ્યા છે કે what the હેલ, આ કયા પ્રકારનું એમ કે સીઝ ફાયર છે અને એમ કે આ કેવું બ્લેટન્ટ વાયોલેશન છે.
Yes. Hmm hmm. Exactly. Hmm.
એટલે એનો અર્થ એ કે પાકિસ્તાન જે છે એ કદાચ એના જે હુકમરાનો છે અથવા તો જે એમના ત્યાં લશ્કરમાં કટ્ટરવાદી તત્વો છે એ ઈચ્છતા નથી કે ભારત સાથે આ સમાધાન થાય.
એક્ઝેક્ટલી, અને જે જેના મગજ પર નાશ છવાઈ જાય કે એણે નક્કી જ કર્યું હોય કે મારે બરબાદ થવું છે, ત્યારે એને કોઈ નથી બચાવી શકતું. એટલે દુનિયાના સૌથી સશક્ત રાષ્ટ્રોએ આમાં મદદ કરી અને દરેક લોકોએ, સાઉદીથી પણ વિદેશ મંત્રી આવીને ગયા, મુલાકાત લઈને ગયા, બધાએ પ્રયત્ન કર્યો. પણ અત્યારે પણ જે લેટેસ્ટ ન્યૂઝ છે કે શ્રીનગરમાં ધમાકાની અવાજ છે, નવ વાગ્યાની આજુબાજુ બીબી કેન્ટ અને દલગેટની પાસે બહુ જ બધા બ્લાસ્ટ થઈ રહ્યા છે. ડ્રોનના તો શોટ્સ આવી રહ્યા છે બેક ટુ બેક, એટલે ત્યાં જે જર્નલિસ્ટ હાજર છે એ લોકો શ્રીનગરથી, ઉધમપુરથી લખી રહ્યા છે, જેસલમેરમાં ડ્રોન અટેકની સંભાવના છે. પાકિસ્તાન જે કરી રહ્યું છે આ, આપણે જો ભારતની સ્થિતિ સર સમજીએ, પાકિસ્તાન આપણે એવું કહી દીધું કે ઘૂંટણીએ પડ્યું ને ચેનલોમાં ચાલીએ ગયું ને બધું ઠીક છે, એ બધું થયું. એ ઘૂંટણીએ પડ્યું હતું એ આ ન કરતું, એની પાછળ તાકાત તો છે.
ના, સો ટકા તાકાત છે. અને દેવાંશી, હું તમને કહું કે યુદ્ધ જ્યારે પણ થાય અથવા તો યુદ્ધ જેવી સ્થિતિનું નિર્માણ થાય ને ત્યારે સૌથી પહેલા સત્યનો ભોગ લેવાય છે અને misinformation, disinformation, malinformation, fake news આ દરેક જાતનું ચાલે છે. અત્યારે એ પણ ચાલતું હતું કે ઇમરાન ખાન જે છે એનું જ્યુડિશિયલ કસ્ટડીમાં મોત થઈ ગયું. એટલે આ દુનિયાભરના અહેવાલો જે છે એ ચાલ્યા કરે છે, પણ હકીકત એ છે કે શ્રીનગરમાં સંખ્યાબંધ સ્થળોએ ધમાકા થઈ રહ્યા છે, ધમાકાના અવાજ આવ્યા છે.
હા.
ઉધમપુર, અખનૂરમાં પણ થયું છે અને બીએસએફ ને તો સરકારે સૂચના આપી હોવાના અહેવાલ છે કે ભાઈ તમે જવાબી કાર્યવાહી કરો, કારણ કે બીએસએફ ના કેટલાક જવાનો પર પણ હુમલો કર્યો હોવાના સમાચાર આવી રહ્યા છે.
હમ. યસ, યસ, હા, એક જવાનના શહીદ થવાના સમાચાર છે અને એ અતિશય દુર્ભાગ્યપૂર્ણ છે. આપણે બીએસએફને જો કે પ્રાઇમા ફેસી જે ન્યૂઝ આવ્યા કે પ્રાઇમ મિનિસ્ટરે મીટિંગ કરી અને પછી આપણે બીએસએફને થઈ શકે એટલી તાકાતથી રિટાલિએટ કરવાની છૂટ આપી છે. પણ ભારતનું જે સર દુર્ભાગ્ય, જી.
ગુજરાત ગુજરાતની વાત કરું તો અત્યારે કન્ફર્મ મારી પાસે ભુજથી ન્યૂઝ આવે છે કે હરામી નાળા પાસે પણ એમ કે ડ્રોન જે છે એ આઈડેન્ટિફાઈ થયું છે અને કચ્છના ભુજમાં પણ, કચ્છના ભુજમાં હરામી નાલા એટલે એકદમ સેન્સિટિવ ઝોન થયો.
યસ, યસ.
આ ઓગણીસો એકોતેરના યુદ્ધમાં હરામી નાલા જે છે એ હતું.
હમ, હમ, હમ.
એટલે એનો અર્થ એ કે હું જે બીજી પણ ચેનલ જોઈ રહ્યો છું એમાં આવી રહ્યું છે કે લગાતાર ભારત કી line of controlation, line of control international border કા વાયોલેશન. એનો અર્થ એ કે હવે દરેક જગ્યાએથી આ કન્ફર્મેશન આવી રહ્યું છે કે એલઓસી નજીક પાકિસ્તાન દ્વારા ફાયરિંગ પણ શરૂ થઈ ગયું છે, મોટાર ફાયરિંગ પણ શરૂ થઈ ગયું છે અને ડ્રોન આવી રહ્યા છે.
હમ, હમ. તો સર, આમાં જે ભારત માટે જે કહેવાય છે દુર્ભાગ્યપૂર્ણ હકીકત કે આપણા આપણા જવાનો સરહદ પર યુદ્ધ જીતી લે છે, ટેબલ પર આપણે પોલિટિકલી દરેક વખતે યુદ્ધમાં ગીવ અપ કરી દેતા હોઈએ છીએ. આ યુદ્ધમાં પણ આપણે ખૂબ નજીકથી પહોંચ્યા. આપણે જો પહેલા તો યુદ્ધ આપણે કહ્યું જ નહીં, આપણે ખૂબ નજીક પહોંચ્યા, છેક સુધી શાંતિનો પ્રયત્ન કર્યો અને હવેની જે તસવીરો છે, શું ભારતની સરકાર હવે ફાઇનલી એટલું સમજીને એ વાતનો સ્વીકાર કરશે કે કાં તો તમે પાકિસ્તાન સામે સરેન્ડર કરી દો ને એવું કહી દો કે અમારી તાકાત નથી, ને કાં તો તમારે ફૂલ ફ્લેજમાં એમને પાડી દેવા સિવાય કોઈ રસ્તો જ નથી આપણી પાસે. આપણે ઈચ્છીએ શાંતિ, પણ એ ના ઈચ્છે તો શું કરવાનું?
દેવાંશી, જો આ કોઈ પણ ઓપરેશન તમે શરૂ કરો ને, ભારતે વોર શબ્દ વાપર્યો જ નથી. આપણે બહુ જ મેચ્યોર મેચ્યોરિટી સાથે આખી વાત સમજીએ.
હમ. યસ.
સામાન્ય માણસમાં જે છે, સામાન્ય નાગરિકમાં તમે કહો છો એવો આક્રોશ છે, પણ તમે ડિપ્લોમેટિકલી, પોલિટિકલી અને એક જવાબદાર you know જે સત્તા પર બેઠા છે એમના આસ્પેક્ટથી વિચારો.
હમ. હમ.
ભારત એક છે ને જવાબદાર લોકશાહી દેશ છે, બરાબર છે કે નહીં?
હમ. હમ.
અને આપણે તો આપણા વિપક્ષોને પણ જવાબ આપવો પડે છે. We are a very accountable, transparent country.
hmm.
અને તમે જુઓ કે આપણે ત્યાં રોજ આર્મી દ્વારા, ડિફેન્સ મિનિસ્ટર દ્વારા, મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ દ્વારા રોજ બ્રીફિંગ કરવામાં આવે છે. અને બીજું કે આપણે માનીએ છીએ રૂલ ઓફ લોમાં, આપણે માનીએ છીએ કે ભાઈ રૂલ ઓફ ગેમ્સ જે છે એને ફોલો કરવું જોઈએ.
હમ.
અને બીજું કે પાકિસ્તાન જે કરે છે, કબ તક ખેર મનાએગી, પેલી જે કહેવત છે ને, આ આ પ્રકારની છૂછી કરવાથી કે પાકિસ્તાન બહુ ખાટી જવાનું નથી.
હમ.
એ પોતાના અમુક કટ્ટરવાદીઓને કહેવા માટે કે ભાઈ હમને સીઝ ફાયર કા વાયોલેશન કિયા, આ બહુ લાંબુ ચાલતું નથી. ભારતનો પોઈન્ટ ઓફ વ્યૂ બહુ જ સ્પષ્ટ હતો. જે દિવસે રાત્રે ભારતે જે સર્જિકલ સ્ટ્રાઇક કરી નવ જગ્યાએ પાકિસ્તાનમાં, તમે દેવાંશી વિચારો કે એક વાગીને ચાર મિનિટે શરૂ કર્યું, એક ને ઓગણત્રીસે ઓપરેશન પૂરું કર્યું અને એક ને ચુમ્માલીસે આપને પીઆઈબી દ્વારા એક પ્રેસ સ્ટેટમેન્ટ જારી કર્યું અને એમાં કહ્યું કે ભાઈ અમે માત્ર ને માત્ર સર્જિકલ સ્ટ્રાઇક કરી છે ટેરરિસ્ટના અડ્ડા પર, ટ્રેનિંગ સેન્ટર પર, કે જ્યાં ઇન્ટોક્સિકેશન ને આ બધું થતું હતું ત્યાં.
હમ. હા. હમ. હમ.
ભારતે છેલ્લા ત્રણ દિવસથી તમામ બ્રીફિંગમાં કહ્યું છે કે India do not want to escalate, Bharat યુદ્ધ નથી ઈચ્છતું, ભારત શાંતિ ઈચ્છે છે, પણ પાકિસ્તાન જો કોઈ કરશે તો અમે જવાબી કાર્યવાહી કરશું.
હમ.
એટલે અને બીજું કે ભારત એક એવો દેશ છે કે જેને યુરોપ છે કે યુકે છે, તમે જુઓ કે આપણે લશ્કરી કાર્યવાહી પણ કરી, એટલે કે આ સર્જિકલ સ્ટ્રાઇક, તો આપના જે અજીત દોવલ હતા વડાપ્રધાનના જે સુરક્ષા સલાહકાર, એને તરત અમેરિકન, હા, N S A, national security adviser, એને અમેરિકાને જાણ કરી, એને યુરોપના દેશોને જાણ કરી, એમને રશિયાને જાણ કરી, એટલે ઓલ those who matters એ બધાને જાણ કરીને કહ્યું કે અમે શું કરી રહ્યા છીએ, કેમ કરી રહ્યા છીએ.
N S A. હમ. હમ.
પાકિસ્તાન જે છે એમાં સરકાર અલગ લેવલ પર ચાલે છે, પાકિસ્તાનમાં આર્મી અલગ લેવલ પર ચાલે છે. પાકિસ્તાન છે ને ચાર ફેક્ટર પર ચાલે છે. ત્યાં અલ્લાહ એટલે કે કઠમુલ્લાઓનું રાજ છે, ત્યાં આઈએસઆઈ જે છે એનો અલગ ચોકો છે, ત્યાં આર્મીનો અલગ ચોકો છે, બરાબર છે કે નહીં?
હમ. હમ. હમ.
એને ચોથું અમેરિકન લોબી. હવે અમેરિકન લોબીના પાવરમાં આવીને એ લોકોએ કહ્યું કે અમે આ કરીશું.
હમ.
હવે પાકિસ્તાન જે છે ને અત્યારે ત્રણ મોરચે લડી રહ્યું છે. એક ભારત સાથે તો એની લડાઈ છે જ, બરાબર.
હમ.
બીજું બલુચિસ્તાન લિબરેશન આર્મી જે છે એણે પોતાની જાતને લિબરેશન જાહેર કરી દીધું છે.
હમ.
તો ત્રીજી બાજુ પખ્તાન પખ્તુનખ્વા એરિયા જે છે એ પખ્તુનખ્વા એરિયામાં તાલિબાનો જે છે એ અલગ મોરચો લઈને બેઠા છે.
હમ. હમ.
ખ્યાલ આવ્યો?
હમ. હમ.
એટલે પાકિસ્તાની આર્મી જે છે એ અત્યારે કટ્ટરવાદનો રાગ આલાપી રહી છે.
હમ.
અને તમે જુઓ કે આમાં સૌથી જવાબદાર વ્યક્તિ જે હોય એ ત્યાંના જે જનરલ જે છે, આર્મીના ચીફ જનરલ મુનીર, એ અત્યારે કટ્ટરવાદી વલણ અપનાવી રહ્યા છે.
હમ. હમ. યસ.
ભારત સાથે નેગોશિએશનમાં મેં જે સાંભળ્યું છે એ પ્રમાણે નવાઝ શરીફ, ભૂતપૂર્વ વડાપ્રધાન, અને એમના ભાઈ હાલના વડાપ્રધાન શહેબાઝ શરીફ, એ ભારત સાથે શાંતિ ઈચ્છે છે, કારણ કે એની માનસિકતા એકદમ વેપારી છે.
હા.
નવાઝ શરીફે પણ અટલ બિહારી વાજપેયી સાથે શાંતિ મંત્રણાની જ વાત કરી હતી, પણ ત્યારે આપણા જનરલ પરવેઝ મુશર્રફ જે છે એને યુદ્ધની વાત કરીને એને કારગિલ કર્યું હતું.
હા.
એટલે અત્યારના જે જનરલ મુનીર જે છે એને પોતાનો કાર્યકાળ વધારી દીધો છે, એને બંધારણમાં સુધારા કરીને પોતે લાઈફ ટાઈમ જેને જનરલ રહેવાના હોય એવી વાત કરી છે.
હમ, હમ. હમ.
અને ત્રીજી મહત્વની વાત, એ એવું માને છે કે પાકિસ્તાનની હાલની સરકારને ઉથલાવીને એ પોતે સરમખ્તિયાર બની જાય, એટલે યાહ્યા ખાન બની જાય, એ જનરલ જિયાઉલ હક બની જાય, એ જનરલ જિયાઉલ હક અથવા તો પરવેઝ મુશર્રફની માફક ત્યાંના સુપ્રીમો બનવા માંગે છે.
હમ. હમ.
એટલે ત્યાં પણ ઇન્ટરનલ કોન્ફ્લિક્ટ બહુ છે.
હમ.
એનો અર્થ એ કે પાકિસ્તાનના રાજકીય નેતાગીરીએ સ્વીકાર્યું હશે, આર્મીના કેટલાક લોકો નહીં સ્વીકાર્યું હોય. વાજપેયી સાથે નવાઝ શરીફે સ્વીકારી લીધું, પણ પરવેઝ મુશર્રફે કારગિલ કર્યું. એટલે એનો અર્થ એ કે પાકિસ્તાનની અંદર જે છે એ આંતરિક વિગ્રહ છે એ ઉડીને આંખે વળગે છે.
હમ.
તમે જુઓ કે ભારતીય સેના જે છે બહુ ડિસિપ્લિન ફોર્સ છે, એટલે ભારતીય સેના તો તમે એકવાર સૂચના આપી દો તો ભારતીય સેના એક ડગલું આગળ વધતી નથી.
યસ.
એટલે આમાં મને એવું લાગે છે કે પાકિસ્તાન લાલ ચોકમાં પણ અત્યારે ધડાકાનો અવાજ આવ્યો, રાજસ્થાન અને પંજાબમાં બ્લેકઆઉટ થઈ ગયા છે દેવાંશી, જમ્મુમાં પણ બ્લેકઆઉટ થઈ ગયું છે, ભુજમાં બ્લેકઆઉટના ઓર્ડર આપી દેવામાં આવી ગયા છે.
એક્ઝેક્ટ. હમ.
એનો અર્થ કે પરિસ્થિતિ આપણે ગઈકાલે પરમ દિવસે ચર્ચા કરતા હતા એવી જ ખરાબ દેખાઈ રહી છે. અને આ પાકિસ્તાનની મોડસ ઓપરેન્ડી છે.
ખરાબ છે.
તમે જુઓ, રાતના આઠ ને ત્રીસ થી આઠ ચાલીસ વચ્ચે સડનલી ચાલુ થાય છે, રાતના અગિયાર વાગ્યા સુધી ચાલશે, ફરી પાછા રાતના એક ને ચાલીસે બે ચાર જગ્યાએ કરશે અને પછી સવારે સાડા ચારે કરશે.
ત્યાં ચલાવશે.
એટલે મને એવું લાગે છે કે આ બહુ સોચી સમજીને ચાલતી રણનીતિ છે.
હમ, હમ.
અને બીજું કે આજે ડ્રોન છોડે છે ને, એ ડ્રોન ખતરનાક એટલા માટે છે, આ તુર્કીએ ની બનાવટના છે.
હમ, હમ.
એ લોકો જે છે એ real time real time real time photography કરે છે ને રિયલ ટાઈમ એ લોકો, what do you call it, હા હા આપણા વિડીયો ઉતારી અને મધર સર્વરને પણ મોકલે છે.
blast પણ કરે છે. ઓકે, ઓકે. હમ, હમ, હમ.
જોઈએ શું થાય છે.
જી.
આ ડેવલપિંગ ડેવલપિંગ સ્ટોરી છે દેવાંશી, આપણે વાત કરતા રહીશું, હે ને?
યસ. અને બધું અંદર બાકીની ન્યૂઝ એડ થતી રહેશે.
પણ
Yes, yes, yes.
પણ હા, it is sad, bad and mad in one line.
Exactly. Thank you so much for joining us, sir. અને સેનાના જવાનો પણ ખૂબ પ્રયત્ન કરી રહ્યા છે આમાંથી, આ સિચ્યુએશનમાંથી બહાર આવવાનો.
Thank you.
જો કે બીએસએફને આપણે છૂટ આપી દીધી છે અને બીએસએફ પોતાની રીતે લડી રહ્યું છે. સેનાના જવાનોના શહીદ થવાના સમાચાર અતિશય, જવાન બીએસએફના જવાનના જે આવ્યા એ બહુ દુર્ભાગ્યપૂર્ણ છે. નાગરિકોએ ફરી એકવાર અલર્ટ થઈ જવાની જરૂર છે. જો તમે હાશકારો અનુભવ્યો હોય તો થોભી જાઓ. આપણી કમનસીબી છે કે આપણું પાડોશી પાકિસ્તાન છે. નમસ્કાર.